હલો મિત્રો, તો અમારા શંખલપુર ગામનો તમને નજારો બતાવું છું, તો જોઈ શકો છો તમે શંખલપુર ગામ. અને અમારી ચેનલમાં જો તમે મિત્રો નવા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો, કારણ કે હવે હું નવા નવા બ્લોકો લઈને આવવાનો છું તમારા માટે સ્પેશિયલ. જોઈ શકો નજારો, રેલવે ફાટક ઉપર મિત્રો હું આવી ગયો છું. જોઈ લો અમારા શંખલપુરનો નજારો કેટલો મસ્ત લાગે છે, તમને બતાવી દઉં. કારણ કે મિત્રો હવે હું વિડીયો નવા નવા બ્લોકો લઈને તમારા માટે આવવાનો છું, તો અમારી ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે વિડીયો હવે હું એવા નાખવાનો છું ભૂકા કાઢી નાખે એવા. જોઈ લો મિત્રો અમારા ગામ શંખલપુરનો નજારો રેલવે ફાટકનો. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો, કારણ કે હું તમને બાજુમાં બહુચરમાનું મંદિર છે તેના પણ દર્શન કરાવવાનો છું. તો જોઈ શકો છો મંદિર હાલ થોડુંક ઝાંખું પડે છે, વિડીયોમાં થોડુંક ઝૂમ કરીને હમણાં વિડીયોમાં મંદિર તમને ચોખ્ખું બતાવી દઉં છું. ત્યાં લગીને જુઓ, વિડીયો કટિંગ કરવાનું ભૂલતા નહીં, વિડીયો આખો જોજો, કારણ કે વિડીયોમાં હવે હું બતાવવા જવાનો છું, તમે ત્યાં સુધી જોજો, બહુ મજા આવશે. અને મિત્રો અમારા યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે હવે યુટ્યુબમાં મેં વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો વિડીયો તમારા માટે સારા સારા કોમેડી વિડીયો લઈને એવા આવીશ. અને આના પછી વિડીયો નાખીશ મંદિરે જઈને બહુચરમાના મંદિરનો સીન આખો કોરોમરનો લઈને તમને દર્શન કરાવીશ. તો મિત્રો આ વિડીયો બને ત્યાં લગીને શેર કરજો, કારણ કે આ પહેલો વિડીયો છે મારો કોમેડીમાં, તો થોડી ઘણી ભૂલ આવે તો સ્વીકારી લેજો. જોઈ શકો છો અમારા ગામ શંખલપુરનો નજારો જોરદાર. આ બહુચરમાનું મંદિર છે, મસ્ત મંદિર છે, દર્શન કરવા પણ અહીંયા આવો તો જોયા લાયક છે બધું. બાજુમાં હનુમાનની મૂર્તિ છે, પણ ઝાડુ વાળું આવે છે, કશું વાંધો નહીં, હું તમને સાઈડમાં જઈને બતાવું છું. ત્યાં લગીન દર્શન બર્શન કરી લો ને જય બહુચરમાં કોમેન્ટમાં લખતા રહેજો, કારણ કે વિડીયોમાં બહુ મજા આવશે તમને જોવાની. અહીંયા જમણવાર બમણવાર પણ બધું ફ્રી હોય છે. જ્યારે દર્શન કરવા આવો ત્યારે જમવાનું પણ ફ્રી હોય છે અહીંયા. શું ગામ શંખલપુર લખવામાં મિસ્ટેક થઈ ગઈ છે, સાખલપુર કરી દીધું છે. કશું વાંધો નહીં, ચલો હું તમને કહી દઉં છું કે શંખલપુર ગામ છે. મંદિરની બાજુમાં જ રેલવે સ્ટેશન છે. ત્યાં બ્લોક તમારે બનાવવો હોય તો બનાવી શકો છો. શંખલપુર ગામમાં આવો દર્શન કરવા ત્યારે રેલવે ફાટકે આવજો, જરૂરથી બનાવજો. અને જોઈ લો, હનુમાનની મૂર્તિ જોરદાર છે અને જબર મોટી પણ છે. આ તો સેટિંગ વિડીયો બનાવ્યો એટલે તમને જાણી લાગે છે. બાકી હું 2 દિવસની અંદર ત્યાં મંદિરે જઈને કોરો મૂર્તિનો વિડીયો બનાવીને યુટ્યુબમાં નાખવાનો છું મિત્રો. તો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીધું. આ કેન્ટીન છે, જમણવાર અહીંયા ફ્રી હોય છે. ગમે તે દી આવો, રવિવાર હોય કે પૂનમ હોય કે તમે સાદા દાડા આવો કે કોઈ બી દિવસે આવો તો ફ્રીમાં જમવાનું હોય છે જાત્રાળુ માટે. જોઈ લો મિત્રો, વાંદરા પણ બેઠા છે અહીંયા. બહુ મસ્ત જગ્યા છે, બહુ ફરવા લાયક જગ્યા છે અહીંયા. તો મિત્રો, જય બહુચરમાં, જય માતાજી, જય માતાજી.